એજી આજ રાજ રે દરબારથી મેલડવા આવ્યા રે. આવ્યા વીરા રાજા ને રે દરબાર રાજ રે દરબારથી મેલડવા આવ્યા રે. એજી આજ ગઢને કંગરે રે મોરલા ટહુકારે કરે. કોયલ રાણી કરે રે કિલો ઓલા ગઢને કંગરે ને મોરલ લાટ હુકારે કરે. હેજી માર પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીરા રાજા ને રે દરબાર આહાર પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. પ્રધાન, કોઈ દિવસનો સમય નો મધરાતનો સમય થઈ ગયો. પોકરણ ગઢ ધરા ઉપર ઝીણી મેઘ વરસે, આભે રૂડી વીજળી ચમકાર કરે છે. આજે એવા સમયની અંદર રાજ દરબારની અંદર માતા મેલડબાના કામ શું હોય વીરા, કામ શું હોય? તમને ઝાઝી ખમાયું મારા વીર. ઓહો, આજે વીસ વીસ પ્રણીને આવીશું, મારા નાથના દિલ કદે ઉદાસ નથી જોયા. મારા સ્વામીનાથ, મારા સ્વામીનાથ તો સવારના પોરમાં નગરની વાટે ફરવા ગયા હતા. નગરની વાટે ફરતા કોને અપમાન કર્યા છે? એક આંખમાંથી આંસુડા વહી જાય છે. સ્વામીનાથ, અમે તો નથી તમારા ગુના કર્યા કે નથી તમારા અપરાધ કર્યા. સ્વામીનાથ, ગુના કર્યા હોય તો સજા કરજો, પણ અબ્ર નારી જોઈને અવરું ન ફરો સ્વામીનાથ. માટે લાવ મારા સ્વામીના લાખ લાખ વંદન કરી પછી એના દુઃખની વાત પૂછી એનો વનનો ભાર હરું કરો.
કે હેજી આજ રાણી રે આવીને નાથના શરણે રે નમે. નમનો કરે વારંવાર રાણી રે આવીને સ્વામીના શરણે રે નમે. હેજી આજ રાણીને જોઈને રાજપૂત વારું રે ફરે. નેણલે આસુડાની દાર રાણીને જોઈને રાજવી વારું રે ફરે. હેજી આજ તમે રે ગયા તા રાજપૂત નગર ફરવા.
હા સતી.
નગરમાં કોને કર્યા અપમાન તમે રે ગયા તા રાજપૂત નગર ફરવા. હેજી આજ નગર ની વાટે કોને અપમાન રે કર્યા? કોણે ડુબાવ્યા છે દિલ નગર ની વાટે કોને અપમાન રે કર્યા? હેજી આજ રાણીને જોઈને રાજપૂત વરુ રે ફરે. નેણલે આસુડાની દાર રાણીને જોઈને રાજપૂત વરુ રે ફરે. હેજી આજ નવરે બોલો તો સ્વામી મારો જીવડો રે મુજાય.
પલમાં જશે મારા પ્રાણ નવરે, બોલો તો સ્વામી મારો જીવડો રે મુદાય. હેજી આજ રાણીના બોલાવ્યા રાજપૂત બોલતા રે નથી. એવો મારો સુરે થયો હોય અપરાધ, રાણીના બોલાવ્યા રાજપૂત બોલતા રે નથી.
અહીંયા જે રાજન હે કહું ને સતી રાણી સાંભળજો ને મારી વાત.
હેજી આજ રાજન કહે ને રાણી એના સાબરે રે,
હે કરું માર દિલડાની વાત રાજન એ કહું ને સતી રાણી સાંભળજો ને મારી વાત.
કર સ્વામી દિલડાની વાત, રાજન કહે ને રાણી એના સાંભરે રે.
યહાં જે અમે રે હે ગયા તા નગર વાટ મારે.
હેજી સ્વામી તમે રે ગયા તા નગર વાટ મારે,
એ નગરમાં કર્યા મારા અપમાન અમે રે હે ગયા તા નગર વાટ મારે.
નગરમાં કર્યા છે અપમાન, તમે રે ગયા તા રાજપૂત નગર પરવા.
હે યહાં જે વાવણીએ હે જતા રે ખેડૂતો સામારે મળ્યા.
હેજી આજ વાવણીએ જતા રે ખેડૂતો પાસા રે પરે,
એ કીધા મન વાંજી આવા વેણ વાવણીએ એ જતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
નથી મારે ખોરાનો રે કુંદનાર, વાવણીએ જતા રે ખેડૂતો પાસા રે પરે.
એ યહાં જે આણું લે હે જતા રે રબારી પાછા રે વળ્યા.
હેજી આજ યાણ લે જતા રે રબારી પાસા રે પરે,
એ કીધા મન વાંજી આવા યાણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
નથી મારે રાજાનો રખેવાર યાણ લે જો તારે રબારી પાસારે ફરે.
એ આજે આપડી હેરયત રાણી મન મેણલા બોલે.
હેજી આજે આપડી રયત શામિયા મેળલા રે બોલે.
હે અજમલ વાજિયાનો અવતાર આપડી હેરયત રાણી મન મેણલા બોલે.
એ નથી માર ભોરાનો કુંદનાર આપડી રયત શામિયા મેળલા રે બોલે.
એ યહાં જે ખાવું રે હે પીવું રે સતી મન ગમતું નથી.
હેજી આજ રાજના ભંડાર રાજપૂત અખંડ રે ભરા.
એ નથી ગમતા આવા રૂડા માર રાજ ખાવું રે હે પીવું રે સતી મન ગમતું નથી.
એ કરી દી સાધુ સંતોને દાન રાજના ભંડાર રાજપૂત અખંડ રે ભરા.
એ યહાં જે જીવવા હે કરતા રે મરવું વાલું રે લાગે.
હેજી આજ કુરની માં ખોડલ માતન વિના રે.
એ નથી ગમતા આવા રૂડા માર રાજ જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
એ દેજો મને ખોરાનો ખુદનાર કુરની માં ખોડલ માતન વિના રે.
એ આજે આપડી હે રયત રાણી મન મેણલા બોલે.
સોમનાથ, વાત કરો છો તે પણ સાચી છે સોમનાથ. રાજા આંડે જતા ખેડૂતો પાછો વરે છે. આપણી રૈયત અગલે નગલે મેણા બોલે છે. સોમનાથ, શા માટે એટલો બધો કલ્પાત કરો છો? શા માટે એટલું બધું રુધિર રહો છો સ્વામીનાથ? માટે જ કહું અને કાન ખોલીને સાંભળો સ્વામીનાથ. આજે હું કહું ને તમે સાંભળજો. એ સતી કહે ને રાજન, સાંભળો મારી જોને વાત. આવી કરી દવ મારા તલડા કેરી વાત.
હે આવી રાણી કહે ને રાજન સાંભરે મારી વાત, આવી કરી દવ મારા તલડા કેરી વાત. સાંભળો સ્વામીનાથ. ઓ લાસને લસમી બને દીકરીઓ સગુણા અહીંયા કેરો હાર મારા સાયબા. ઓહો લાસને લસમી બને દીકરીઓ સગુણા અહીંયા કેરો હાર મારા સાયબા. હે આવી તણ તણ દીકરીઓ રમે રાજ મારે હોરા, હે આવી કરી દવ મારા દલડા કેરી વાત. ઓ તણ તણ દીકરી રમે રંગ મેલમાં, નથી મારે ખોરાનો ખૂંદનાર મારા સાયબા. ઓ તણ તણ દીકરી રમે રંગ મેલમાં, નથી મારે ખોરાનો ખૂંદનાર મારા સાયબા. આવો કેવી રીતે વાંધીયો અવતાર મણારા, એ આવી કરી દવ મારા તલડા કેરી વાત. આવી સતી રે કહે ને રાજન સાંભળો મારી વાત, આવી કરી દવ મારા દલડા કેરી વાત, આવી કરી દવ મારા મનડા કેરી વાત, એ આવી કરી દવ મારા દલડા કેરી.
સ્વામીનાથ, જો લાસા લક્ષ્મી સગુણા ત્રણ દેવી જેવી દીકરી આપણા રાજની અંદર રમતી હોય તો આપણે વાંઝા શા માટે કહેવાય? સ્વામીનાથ, શા માટે કહેવાય?
અરે સતી, આજે દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. જો આજે એને પરણાવી તો કાલ સવારે પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી લૂલો કે લંગડો એક પણ મારે પુત્ર હોત તો આજે મારા ગયા પછી આ રાજ ચલાવત, નકર આ રાજને મણમણના તારા દેવામાં આવે. સતી, આજે એ માટે આજ મારે શિવના શરણે જઈ અને મારી મારું કાયાનું કલ્યાણ કરવું છે, એ માટે મને જવાની રજા આપો વનમાં.
સ્વામીનાથ, આપણે વનમાં જવું હોય ને તો મારી કોઈ ના નથી. પાછા તમને એટલી તો ખબર છે ને કે પાપા પગલે પાડતી દીકરી સગુણા અત્યારે સોળ સોળ વર્ષના ઉંમર લાગ છે. સ્વામીનાથ, તેના અંગ ઉપર પીઠી સોરાવો, તેમના ઘડિયા લગ્ન લ્યો. પછી એક રસપુતાણી તમને કોલ આપે છે કે સોરે શણગાર સજી આંખમાં આંસુ નહીં હોય, દીકરીને પાદર સુધી વરાવ્યા બાદ હું તમને હરખે મુખી વનમાં જવાની રજા આપીશ. સ્વામીનાથ, હરખે મુખી વનમાં આવવાની રજા આપીશ.
ભલે સતી. હરે પ્રધાનજી, આજ આપણા રાજમાંથી.